વર્ષો પહેલા એક નાનકડા ગામમાં રામુ નામનો ગરીબ માણસ રહેતો હતો. તેના માતા પિતા નાનપણમાં જ પસાર થઈ ગયા હતા. રહેવા માટે જૂની ઝૂંપડી અને જીવન ચલાવવા માટે રોજિંદી મજૂરી, આ જ તેની દુનિયા હતી. છતાં રામુ ક્યારેય દુઃખી ન થતો, કારણ કે તેને મેલડી માતા પર અડગ વિશ્વાસ હતો. રોજ વહેલી સવારે ઉઠીને તે દીવો કરતો, માતાનું નામ લેતો અને પછી જ કામે નીકળતો. ગામની બહાર એક ભયાનક જગ્યા હતી, જ્યાં એક બહુ જૂનો પીપળાનો ઝાડ ઊભો હતો. સાંજ પડ્યા પછી ત્યાં કોઈ જતું નહીં. લોકો કહેતા કે ત્યાં ભૂત, પ્રેત અને પિશાચો વસે છે. ઘણીવાર રાતે ત્યાંથી ચીસો, હાસ્ય અને અજીબ અવાજો સંભળાતા. એક વખત કેટલાક માણસો ત્યાં ગયા અને બીમાર પડી ગયા, એટલે ગામમાં ડર વધુ વધી ગયો. એક દિવસ ગામના સરદારે કહ્યું કે શહેરથી અનાજ લાવવું જરૂરી છે, પણ રસ્તો પીપળા ઝાડ પાસેથી જાય છે. કોઈ તૈયાર ન થયું. આખરે રામુએ હિંમત કરી અને કહ્યું કે તે જશે, કારણ કે મેલડી માતા તેની સાથે છે. રાતના 12 વાગે તે દીવો લઈને નીકળ્યો. આકાશમાં વાદળો છવાયેલા હતા, વીજળી ચમકતી હતી અને પવન ભયાનક અવાજ કરતો હતો. જેમ જ રામુ પીપળા ઝાડ પાસે પહોંચ્યો, અચાનક દીવો બુઝી ગયો. આસપાસ અંધકાર છવાઈ ગયો અને ઝાડ નીચેથી ભયાનક હાસ્ય સંભળાયું. કાળા પડછાયા બહાર આવવા લાગ્યા. કોઈના પગ ઊંધા હતા, કોઈની આંખો લાલ લાલ સળગી રહી હતી અને કોઈના વાળ જમીન સુધી લટકતા હતા. રામુ ખૂબ ડરી ગયો. તેના હાથ કંપવા લાગ્યા, પણ તે ભાગ્યો નહીં. એ જ ક્ષણે તેણે આંખ બંધ કરી ને જોરથી બોલ્યો, "જય મેલડી માતા, મારી રક્ષા કરજો." અચાનક આકાશમાં ભયાનક ગર્જના થઈ, ધરતી કંપી ઉઠી અને પીપળા ઝાડ પાસે તેજ પ્રકાશ થયો. એ પ્રકાશમાંથી મેલડી માતા પ્રગટ થયા, હાથમાં તલવાર અને આંખોમાં અગ્નિ. માતાની ગર્જના સાંભળતા જ બધા ભૂત પ્રેત ચીસો પાડવા લાગ્યા અને માફી માગવા લાગ્યા. મેલડી માતાએ તલવાર જમીન પર મારી અને એક જ પળમાં બધા ભૂત પ્રેત ભસ્મ થઈ ગયા. માતાએ રામુ તરફ જોઈને કહ્યું કે સાચી ભક્તિ અને વિશ્વાસ હોય તો કોઈ પણ નકારાત્મક શક્તિ નુકસાન કરી શકતી નથી. પછી માતા અદૃશ્ય થઈ ગયા.